ગુજરાતમાં છેલ્લા 4 વર્ષમાં 14 કરોડ લોકોને પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ મળ્યો છે. આ માહિતી રાજ્યસભામાં આપવામાં આવી હતી. વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ 2025ના પ્રસંગે વિવિધ હિતધારકોમાં જાગૃતિ ફેલાવવા માટે માર્ચમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પીએમ ખેડૂત સન્માન નિધિમાં અસાધારણ છેતરપિંડીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. 29,000 નકલી ખાતા ખુલી ગયા, જેમાં કિસાન સન્માન નિધિના 7 કરોડ રૂપિયા ઓળવી લેવામાં આવ્યા. અમેરિકન અબજોપતિ અને ટેસ્લાના સીઈઓ એલોન મસ્કે એઆઈને લઈને મોટી ભવિષ્યવાણી કરી. તેમણે કહ્યું કે એઆઈ આવનારા વર્ષોમાં તમામ નોકરીઓને ખતમ કરી દેશે. આંધ્રપ્રદેશના તિરુપતિમાં તિરુમાલા મંદિરની ઉપરથી એક પ્લેન પસાર થયું, જેના પર ભક્તોએ વાંધો વ્યક્ત કર્યો છે, કારણ કે મંદિરને નો ફ્લાય ઝોન તરીકે જાહેર કરવાની માંગ થઈ હતી. આ વર્ષે 29 માર્ચથી ઉત્તર વાહિની પંચકોશી નર્મદા પરિક્રમા શરૂ થવા જઈ રહી છે, જે આગામી 27 એપ્રિલ એટલે કે લગભગ એક મહિના સુધી યોજાશે. દિલ્હીના સીએમએ શિક્ષણ મંત્રીની હાજરીમાં વિદ્યાર્થીઓ માટે મોટું પગલું ભર્યું છે. દિલ્હીની સરકારી શાળાઓના 1,63,000 બાળકોને સીયુઈટી અને નીટ પ્રવેશ પરીક્ષાઓ માટે મફત કોચિંગ આપવા માટે એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. દિલ્હીમાં મોબાઈલ રિપેરિંગની દુકાન ચલાવતા એક યુવકે વ્યાજે પૈસા લીધા હતા, ત્યારબાદ તેનાથી કંટાળીને આત્મહત્યા કરી લીધી, જેની સુસાઇડ not પણ વાયરલ થઈ રહી છે. જસ્ટિસ યશવંત વર્માના ઘરે ચલણી નોટો સળગાવવાના કેસમાં દિલ્હી પોલીસે તુગલક રોડ પોલીસ સ્ટેશનના એસએચઓ સહિત 8 પોલીસકર્મીઓના મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. યુક્રેનના પ્રમુખ વોલોડીમીર ઝેલેન્સ્કીએ મોટું નિવેદન આપ્યું છે. ઝેલેન્સ્કીએ દાવો કર્યો છે કે રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિનનું ટૂંક સમયમાં મૃત્યુ થશે અને તેનાથી બંને દેશો વચ્ચે યુદ્ધનો અંત આવશે.